Gujarat વિધાનસભા ખાતે વિદ્યાર્થીઓના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. જસદણમાં આવેલા પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા બાળકોના પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું છે. બાળકો વિધાનસભાની મુલાકાત દરમિયાન રામ, લક્ષ્મણ, સીતાની વેશભૂષા ધારણ કરીને વિધાનસભાની કાર્યવાહીથી અવગત થયા. સમગ્ર ગુજરાતમાં જેટલી શાળાઓ ચાલી રહી છે તેમાં પાટીદાર શૈક્ષણિક ભવનમાં સૌપ્રથમ જુનિયર જીપીએસસીના ક્લાસ શરૂ કરવામાં આવ્યા છે. વિધાનસભાની મુલાકાત લેનાર બાળકો જુનિયર જીપીએસસીના વિદ્યાર્થીઓ છે. આ પ્રવાસમાં 55 જેટલા વિદ્યાર્થીઓએ વિધાનસભાની કાર્યવાહી નિહાળી હતી.
આજરોજ ગુજરાત વિધાનસભા ખાતે જસદણના પાટીદાર શૈક્ષણિક ભવન દ્વારા બાળકો માટે પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું અને એ આયોજનમાં બાળકો તરફથી રામ, લક્ષ્મણ અને સીતાજીનો એક પાત્રમાં ભજવીને આજે વિધાનસભાનો પરિચય કરાવવામાં આવ્યો અને વિધાનસભાની અંદર થતી કાર્યવાહીનું નિરીક્ષણ કરવામાં આવ્યું. સમગ્ર ગુજરાતમાં જેટલા બી વિદ્યાર્થીઓ જે તે શાળા સંસ્થાઓ ચાલી રહી છે તેમાં જે બાળકો અભ્યાસ કરીએ છીએ એના માટે અવનવા પ્રયત્નો દ્વારા પાટીદાર શૈક્ષણિક ભવનમાં જુનિયર જીપીએસસી સમગ્ર ગુજરાતમાં પ્રથમ વખત કોર્સ ચાલુ કરાવ્યો અને આ વિદ્યાર્થીઓ જે છે તે જુનિયર જીપીએસસીના વિદ્યાર્થીઓ છે કે જે વિદ્યાર્થીઓ અત્યારથી જીપીએસસી અને ક્લાસ 3ની ટ્રેનિંગ લઈ રહ્યા છે. આ વિદ્યાર્થીઓમાં જે પરિવારો આર્થિક રીતે નબળા હોય અને અભ્યાસમાં બાંધછોડ કરવી પડતી હોય તેવા વિદ્યાર્થીઓને આ સંસ્થા દ્વારા મદદ કરવામાં આવે છે.